હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો આજે થઈ બીજ, તો બીજના દિવસે જો વાલમ ગામે હાઈવે ઉપર રોમાપીર બાપાના મંદિરે જો આજે બીજના તમને દર્શન પણ કરાવું અને જો એક પખાત મંડળી આવીએ એમની તો પણ થોડી મોજ બતાવું. તો પહેલા આપણે રોમાપીર બાપાના દર્શન કરીએ અને પછી જઈએ પખાત મંડળીમાં. જો બહુ સુંદર એવું મંદિર જે હાલ નવનિર્માણ થઈ દીધું હમણાં જ. બોલો, તો હમણાં આપણે દર્શન કરી બાપાનું તમને કરાવીએ ને પછી પખાત મંડળીની થોડી મોજ લઈએ. જય રોમાપીર. મજા બસ. મોય લઈ લે. જય રોમ દાણા ધણી પોકળ ઘટના પીર બાપા. એ દાદા, જો આજે થઈ બીજ, બીજના દિવસે રામદેવ પીર બાપાના બહુ મસ્ત એવો મંદિરનો શણગાર પણ કરેલો, તમે જોઈ શકો. તો જો દર્શન પણ તમને કરાવી દીધો અને અમે થોડી મંડળીની ઝલક બતાવી દીધી. તમે પણ વિસનગરથી ઊંઝા જોતા હોય તો વચ્ચે જ આ વાલમ ગામે આવેલું છે, વાલમ આશ્રમ વચ્ચે બહુ મસ્ત એવું રામાપીર બાપાનું મંદિર, તો ચોક્કસથી દર્શન કરવા આવજો. તો લેડો જઈએ આપણો પખાત મંડળી. બીજના દિવસે ચા પાણી નાસ્તો ફૂલ ફેસિલિટી હોય અહીંયા રામાપીર બાપાના મંદિરે, ચોક્કસ તમે આવજો બીજના દિવસે દર્શન કરવા.
બીજના દિવસે અહીંયા રામાપીર બાપાના મંદિરે જો શેખ સુંઢિયાથી નેજો લઈને આયા હે, તો આપણે એમનો વધામણો કરવાનો મંડળી હંગાથી. લે હડો હડો હડો, ચાલુ કરો ચાલુ. લેજે ભજીયામાં એક ફૂંદડી મારતો આવું. પકડ જલ્દી.
જણાજી, ઓ જણાજી. મંદુ વાગો.